નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે આંબાલાલ પટેલે કરી છે એક નવી આગાહી. હવામાન વિભાગની એક નવી આગાહી પ્રમાણે 14થી લઈને 18 ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના જોવા મળી શકે છે. સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. ઉપરાંત હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ 17થી લઈને 22 ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં કડકડતી ઠંડીનો પણ અનુભવ થઈ શકે છે. સાથે મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે સરકાર તરફથી આપવામાં આવતી યોજના અને મહત્વના સમાચાર જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આગામી દિવસોમાં તમને તાજા અને મહત્વના સમાચાર તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલ થકી તમને સૌપ્રથમ મળતા રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરવા જઈએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી છે, જેમાં ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતોને આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી પાડવા માટે તમે કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈપણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી અને આ લોન ચૂકવવા માટે 5 વર્ષનો સમયગાળો આપવામાં આવે છે. જ્યારે આ લોન કોઈપણ પ્રકારનું વ્યાજના ચૂકવવાનું હોતું નથી. જેથી જે ખેડૂતોએ 50,000 લોન લેવા માંગતા હોય તો તેવા ખેડૂતો છે તે પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પેન્શન યોજનાને લઈને આરબીઆઈની ચેતવણી. આરબીઆઈએ નવી ચેતવણી જાહેર કરી છે, કારણ કે કેટલાક રાજ્યમાં કેન્દ્રએ કહ્યું છે કે તેઓ જૂની પેન્શન યોજના લાગુ કરશે. તેમાં કહેવામાં આવ્યું હતું કે જૂની પેન્શન યોજના નવી પેન્શન યોજનાની સરખામણીમાં 4.5 ગણો વધારાનો નાણાકીય બોજ રૂપે બનશે. તેને સ્પષ્ટતા કહ્યું હતું કે ઓપીએસના અમલથી ભાવિ પેઢીઓના હિતો જોખમમાં છે, જેના કારણે ચાલુ નાણાકીય વર્ષમાં રાજ્યનો નાણાકીય બોજ એનપીએસની સરખામણીમાં 4.5 ગણો વધશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને 1.30 લાખ રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતામાં ખાતાધારકોને કુલ 1,30,000 રૂપિયાનો લાભ મળવા પાત્ર રહેશે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવશે. ખાતાધારકોને 30,000 રૂપિયા સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયા અકસ્માત વીમો પણ આપવામાં આવશે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો તેમને 30,000 રૂપિયા આપવામાં આવશે અને જો અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો તેમને 1 લાખ રૂપિયામાં આપવામાં આવશે. એટલે કે કુલ મળીને 1,30,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો pak vima yojana ફરી શરૂ. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે.
ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જશે તેવી ઝડપી પ્રોસેસ સાથે pak vima yojana ફરીવાર એન્ટ્રી કરવા જઈ રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં 1000 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. 24 કેરેટનું 10 ગ્રામ સોનું આજે 1090 રૂપિયા મોંઘું થયું છે. આ વધારા બાદ એક તોલા સોનાનો ભાવ 62,890 રૂપિયા થઈ ગયો છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 56,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. ચાંદીની પણ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. ચાંદીમાં 2500 રૂપિયાની મોંઘવારી થઈ છે, જેનો ભાવ 77,500 રૂપિયા પ્રતિ કિલો ભાવ બોલાઈ રહ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાની એક હેક્ટર દીઠ 6800 રૂપિયા સહાય મળશે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખરીફના પાકને નુકસાન થયું હતું, જ્યારે જિલ્લાભર નુકસાનીના સર્વે કામગીરી શરૂ કરવામાં આવી હતી. સર્વે બાદ સહાય આપવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળવાપાત્ર રહેશે, જે એક હેક્ટર દીઠ 6800 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. 17મી ડિસેમ્બર 2023ના રોજ સુરતમાં બનેલા વિશ્વ કક્ષાના સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુરતમાં આવી રહ્યા છે. બીજી તરફ દિવાળી વેકેશન બાદ એક મહિના પછી સુરતમાં માંડ માંડ 20થી 25% હીરાના કારખાનું શરૂ થયા છે. સુરત ડાયમંડ વર્ક યુનિયને જિલ્લા કલેક્ટરના મારફતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પહેલાં રત્ન કલાકારોની માંગોની પૂરી કરો, નહીતર અમારે ગાંધી ચિહ્નો માર્ગે આંદોલન કરવાની ફરજ થશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે 10,000 રૂપિયાની સહાય. ગરીબ પરિવારોને અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયમાં ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરીને નાના પરિવારોને પગભર બનવાનો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવમાં થયો છે કડાકો. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા તેમના ભાવોમાં મોટો કડાકો જોવા મળ્યો છે. થોડા સમય પહેલાં જ ડુંગળીનો એક મણનો ભાવ 700 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. તેનો હવે 100થી લઈને 400 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. ભાવ ઘટતા ખેડૂતોને પણ ખૂબ જ નુકસાની થવા જઈ રહી છે. ખેડૂતો અને વેપારીનો ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો વેચેલી ડુંગળી ત્રણ ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહેતા હતા અને ખેડૂતોની ડુંગળી હવે કોઈ ખરીદવાની તૈયારી નથી.